મહીસાગર બાવનગામ માછી સમાજનો ભવ્ય સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ શ્રીબારગામ માછી સમાજઘર પટ્ટણ મુકામે યોજાયો. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહીકાંઠા બાવન ગામ માછી સમાજના સામાજિક અને શૈક્ષણિક વિકાસના હેતુ સાથે સમાજના વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રેરણા, પ્રોત્સાહન, માર્ગદર્શન અને ઉત્સાહ મળે તે અર્થે કર્મયોગી બાવન ગામ માછી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ, મહીકાંઠા બાવન ગામ માછી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સૂચિત અને બાર ગામ પટ્ટણ વિભાગ માછી સમાજના સંયુક્ત ઉપક્રમે સન્માન સમારોહ બે હજાર પચીસ તથા સ્નેહમિલન સમારોહ ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત ભોજન બાદ દીપ પ્રાગટ્ય કરી સ્વાગત ગીત સાથે થઈ. કાર્યક્રમમાં યુવાનો દ્વારા પ્રકાશથી પ્રગતિ, શિક્ષણ, સંસ્કાર અને સંગતિ નાટિકા રજૂ કરાઈ હતી. કાર્યક્રમમાં સમારોહના અધ્યક્ષ શ્રી શ્રી પિનાકિનભાઈ શુક્લ, ચેરમેન શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ, મહીસાગર લુણાવાડા. સમારોહના મુખ્ય મહેમાન શ્રી શ્રી કિરીટ એમ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, ડીઓ પંચમહાલ ગોધરા. અતિથિ વિશેષ શ્રી ડોક્ટર દિનેશભાઈ પી માછી, પ્રમુખ શ્રી, બાવન ગામ માછી સમાજ અને principal, Balasinor Arts and Commerce College. કર્મયોગી ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ આર માછી, બાવનગામ માછી સમાજના મહામંત્રી શ્રી કાળુભાઈ વી માછી, મહામંત્રી શ્રી ભીખાભાઈ એમ માછી, બારગામ માછી સમાજ પ્રમુખ શ્રી પ્રભુદાસભાઈ માછી, બારગામ માછી સમાજના મહામંત્રી અને પટ્ટણ સરપંચ શ્રી મોતીભાઈ માછી તથા બાવનગામ માછી સમાજના હોદ્દેદાર, કર્મયોગી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો, બાવનગામ માછી સમાજના સરપંચશ્રીઓ તથા બાવનગામ અને બારગામના ટોપટેન તેજસ્વી તારલાઓ, સિદ્ધિ મેળવનાર નિવૃત્ત કર્મચારીઓ, નવનિયુક્ત પામેલ કર્મચારીઓ તથા આગેવાનો, ભાઈઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાવનગામ માછી સમાજના ધોરણ દસ બારના તેજસ્વી તારલાઓ તથા સિદ્ધિ પ્રાપ્ત કરનાર નિવૃત્ત કર્મચારીઓને મહેમાનો દ્વારા સન્માનિત કરાયા હતા. બાવન ગામ માછી સમાજના ટ્રોફીના દાતાશ્રીઓ માછી મુકેશભાઈ, વિજયભાઈ એસ માછી, રોકડ પુરસ્કાર દાતાશ્રી હીરાભાઈ માછી, પ્રભુદાસભાઈ માછીને સન્માનિત કરાયા હતા. દરેક આગેવાનોએ અને હોદ્દેદારશ્રીઓ ખૂબ સહયોગ આપી કાર્યક્રમને સફળ કરાયો હતો. Bureau report, Voice of Mahisagar News.
એમને પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. તો આ એક ખરેખર સારો કાર્યક્રમ છે. કાર્યક્રમ બે ત્રણ પ્રકારનો હોય એટલે કાર્યક્રમ મોટો થાય, પણ આજે ખરેખર અમને ખૂબ આનંદ છે અને આ કાર્યક્રમ વધારે ને વધારે ખરેખર મજબૂત ગતિએ આગળ વધે એવી અભ્યર્થના કરું છું. જય હિન્દ.